એક સૌથી મોટો બેક ટાઈમ બધા માટે જ હતો એક કોરોના. તો સ્પેસિફિકલી તમારા માટે અને NGO માટે કોરોનાનો ટાઈમ કેવો રહ્યો? કારણ કે બધા માટે જ એક બેક ટાઈમ હતો.
ક્યાંક ને ક્યાંક કેમ્પિંગની એક્ટિવિટી છે એ ટુરિઝમ સેક્ટર સાથે અલાઇન છે. અને કોઈ પણ સમયે જ્યારે ફાઇનાન્શિયલ ક્રંચ આવે ત્યારે લોકો જે સૌથી પહેલી વસ્તુ ઉપર કાપ મૂકે એ આ બધી મોજ શોખની વસ્તુઓ કે એક્સ્ટ્રા એક્સપેન્સીસ જે બચાવી શકાય એ બધા હોય. એટલે ટુરિઝમ ઉપર સૌથી પહેલો કાપ વાગે. અને that is one of the main reason કે જ્યારે કોવિડનો ટાઈમ હતો ત્યારે મોટાભાગની જે ટુરિઝમ એજન્સીસ છે એની જે સિચ્યુએશન છે એ થોડી વધારે ખરાબ થઈ. ઇન્વિન્સિબલે જેટલા પણ પેઇડ લોકોનો સ્ટાફ હતો એ બધાને કન્ટિન્યુ કર્યા હતા અને બહુ એટલો બધો વધારે પ્રોબ્લેમ નહોતો, કારણ કે જેવું લોકડાઉન ખોલ્યું એ પછી તરત જ કેમ્પ સાઇટ્સ બધી રનિંગ થઈ ગઈ હતી. બટ હા, જે લોકલ લોકો જોડાયેલા હતા કે જે લોકો લાંબા સમયથી ઇન્વિન્સિબલ સાથે વર્ક કરતા હતા, એ લોકોને લાંબા ટાઈમ સુધી વર્ક ના મળ્યું, એના લીધે એમની સિચ્યુએશન્સ ખરાબ થઈ. ટફ ટાઈમ તો હતો, બટ એનીવેઝ it passed. અત્યારે કદાચ એ વસ્તુ યાદ કરીએ તો એવું લાગે કે કેટલો ખરાબ સિચ્યુએશન હતી એ સમયે, આગળની કોઈ હોપ નહોતી. બટ ધીમે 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 વસ્તુ ઘણા ખરા અંશે રિકવર થઈ.
ઇન્વિન્સિબલની અંદર જેમને જોઈન કરવું હોય એઝ અ વોલેન્ટિયર, તો તમે જ્યારે એક 72 અવર્સની ટ્રેનિંગ આપો છો તો તમે કયા કયા ચેકલિસ્ટ કરો છો એક વોલેન્ટિયર્સની અંદર કે ભાઈ આ કેપેબલ
કોઈ પણ માણસને વોલેન્ટિયર બનવું હોય તો એના માટેના કોઈ હાર્ડ ફિલ્ટર્સ નથી. વોલેન્ટિયર મતલબ કે કોઈ પણ માણસને વિલિંગલી કંઈક વસ્તુ કરવી છે. સો જ્યારે કોઈ પણ માણસ વિલિંગલી કંઈક વસ્તુ કરવા માંગતો હોય ત્યારે એની લાયકાત કે એની ઓકાત કે એની કેપેબિલિટીઝ એ બધી વસ્તુ નથી પૂછવામાં આવતી. એ જે હદ સુધી કામ કરી શકતો હોય એનાથી એક સ્ટેપ ઉપરનું કામ એને ઓફર કરવું, that is the common ideology at Invincible. So Invincible join કરવાના આમ જોઈએ તો ત્રણ રસ્તા છે. તમે વોલેન્ટિયર તરીકે જોઈન કરી શકો, ઇન્ટર્ન તરીકે જોઈન કરી શકો અને એમ્પ્લોય તરીકે જોઈન કરી શકો. વોલેન્ટિયર છે, that is the main force. Intern છે, શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ માટે આવતા હોય. એમ્પ્લોઈઝ છે એ લોકો છે કે જે રેગ્યુલરલી થતી એક્ટિવિટીઝ હોય. વોલેન્ટિયર્સ ઘણી વખત એક્ઝામ્સ હોય તો ટાઈમે ના આવી શકે, પણ ઓફિસના લેવલ ઉપર અમુક એક્ટિવિટી એવી થતી હોય કે જે રેગ્યુલરલી થવી જરૂરી છે, તો એના માટે એમ્પ્લોઈઝ હોય. હવે વોલેન્ટિયર્સનું એવું છે કે કોઈને વોલેન્ટિયર કરવું હોય તો એના માટે અમારા કોઈ હાર્ડ ફિલ્ટર નથી, પણ કોઈ માણસ છે એ ઇન્વિન્સિબલ વોલેન્ટિયરિંગ કરવા કરતાં ફરવા માટે જોઈન કરતો હોય તો એ અમારી ચોઇસ નથી. તો અમે એને ના કહી દઈએ છીએ કે તમારે ફરવા માટે જવું હોય તો you go with other companies, other organizations. તમારો અંદરથી મોટિવ એવો હોય કે ઓર્ગેનાઇઝેશન માટે મારે કંઈક વસ્તુ કરવી છે, then Invincible is there.
જ્યારે તમે બીજા સ્ટેટ્સની અંદર જ્યારે એક આખું વોલન્ટરી પ્રોગ્રામ સેટઅપ કરતા હો, તો ત્યારે ગવર્મેન્ટ રૂલ્સને બધા કેવા પ્રોબ્લેમ્સ થતા હોય કે તમે કઈ વસ્તુ ફેસ કરવી પડે જ્યારે સ્ટાર્ટ કરવું હોય ત્યારે?
ઇન્વિન્સિબલના કોઈ પ્રોગ્રામ છે એ ગવર્મેન્ટ સાથે ડિરેક્ટ અલાઇન નથી, કે કોઈ પ્રોગ્રામ કે કોઈ પ્રોજેક્ટ્સ એવા નથી કે જે ગવર્મેન્ટના અનુદાનથી, ગવર્મેન્ટના ડોનેશન સાથે અલાઇન હોય. સો બેઝિક વસ્તુ is that એ છે કે કોઈ પણ પ્રોગ્રામ જ્યારે ડાયરેક્ટલી ફાઇનાન્શિયલી ઇન્વોલ્વ નથી ત્યારે કોઈ એવી મોટી એક્સપેક્ટેશન્સ હોતી નથી અને એવા કોઈ પ્રોબ્લેમ્સ રહેતા નથી.
જ્યારે ઘણીવાર તમે આપણે જતા હોઈએ અને કોઈ એવી ફની કે કોમ્પ્લિકેટેડ મિસ્ટેક્સ થઈ હોય અને એક ઇન્વિન્સિબલના મગજની અંદર રહી ગયો કે હા, એક આ ફની મિસ્ટેક્સ થઈ હતી, તમારા મગજમાં કે એકાદી થઈ હોય, યાદ હોય?
એ નાની મોટી ઘણી મિસ્ટેક્સ હોય, એટલે આમ જોવા જઈએ તો એ બધી મિસ્ટેક્સ ના કહેવાય, બધાને મિસમેનેજમેન્ટ કહેવાય.
એકાદી તમે અહીંયા ડિસ્પ્લે કરો.
ખાસ કરીને જ્યારે વોલેન્ટિયર્સ ઇનએક્સપિરિયન્સ્ડ હોય ત્યારે આવા ઘણા બધા ઇશ્યુઝ થતા હોય છે. એક વખત અમારો એક ટ્રેક હતો, એની સાથે અમે અમુક લગેજ મોકલાવેલો હતો, તો <clears throat> જે વોલેન્ટિયર્સ છે એ બધા પઠાણકોટ ઉતરવાનું હતું તો ઉતરી ગયા અને લગેજ છે એ ટ્રેનમાં ટ્રેનમાં રહી ગયો તો એ જમ્મુ સુધી પહોંચી ગયો. તો આવા ઇન્સિડન્ટ્સ થતા હોય. મતલબ humour is everywhere. Even day to day લાઈફમાં પણ કોઈ કેમ્પ સાઇટ ઉપર અમે હોય તો પણ ઘણી બધી વસ્તુ એવી હોય કે જે લાઈક અમે ઓબ્ઝર્વ કરતા હોય અને લાઈક અંદરથી જ એક મર્મરિંગ ફિલિંગ હોય કે જોઈને એમનામ સ્માઇલ આપતા હોય. તો હ્યુમર is everywhere અને it is inevitable. જ્યારે વોલેન્ટિયર સાથે તમે કામ કરતા હોય, કોઈ પ્રોફેશનલ સાથે કામ કરવું અને વોલેન્ટિયર સાથે કામ કરવું એમાં ઘણો બધો ડિફરન્સ છે. પ્રોફેશનલ્સ હોય એ એક્સપિરિયન્સ્ડ હોય પણ મોટાભાગે કામચોર હોય, જ્યારે વોલેન્ટિયર્સ હોય એ એનર્જીથી બ્લાસ્ટિંગ હોય પણ એની પાસે એક્સપિરિયન્સ એટલો ના હોય.
વર્ક કરતા.
એટલે નાના મોટા તો ઘણા બધા એવા ઇન્સિડન્ટ્સ થતા હોય, અમે જે તમને એક શેર કર્યો એ રીતે.
ફ્યુચર પ્રોજેક્ટ્સ તમે જ્યારે કોઈ પ્લાન કરતા હો તો એમાંના તમે અટાણે શું પ્રોજેક્ટ કરો કે અહીંયા એક ફ્યુચર પ્લાનિંગ્સ ચાલે છે પ્રોજેક્ટ ઇન્વિન્સિબલના નવા ટ્રેકિંગ કેમ્પ સ્ટાર્ટ કરવા માટે?
નવા ટ્રેકિંગ કેમ્પ્સ અલગ વસ્તુ છે, નવા પ્રોજેક્ટ્સ અલગ વસ્તુ છે. પ્રોજેક્ટ્સ છે એ સોશિયલી કોઈ વસ્તુને એડ્રેસ કરવા માટે થતો હોય. નવા ટ્રેકિંગ કેમ્પ્સની વાત કરીએ તો ફિઝિબિલિટીઝ ચેક થતી હોય, ખાસ કરીને ટ્રાવેલિંગ રિલેટેડ, સ્ટે અને ગવર્મેન્ટના ત્યાં જે રૂલ્સ રેગ્યુલેશન શું છે એના રિલેટેડ. ઇન્વિન્સિબલનો હંમેશા એક ગોલ એવો રહ્યો છે કે કોઈ પણ એક્ટિવિટી એ રીતે પ્લાન થાય કે એ ફાઇનાન્શિયલી ફિઝિબલ હોવી જોઈએ, કોઈ પણ સ્ટુડન્ટ છે એને ઇઝીલી અપ્રોચ કરી શકે એ રીતેની હોવી જોઈએ. તો that is the basic.
એક તમે જ્યારે કોઈ ન્યૂ કેમ્પ સ્ટાર્ટ કરતા હો, આખો એક ન્યૂ સ્ટેટની અંદર ન્યૂ કેમ્પ સ્ટાર્ટ કરતા હો, તો તમે કઈ પોઈન્ટ ઓફ વ્યૂથી ચેકલિસ્ટ કરો કે ભાઈ તમે પોતે ત્યાં જાઓ કે કઈ કઈ રીતના એક આખો ન્યૂ કેમ્પ સ્ટાર્ટ કરવાની પ્રોસેસ?
એક ટીમ ઓફ વોલેન્ટિયર્સ જનરલી જઈ અને પોસિબિલિટીઝ ચેક કરતી હોય છે. એને અમે એડવાન્સ પાર્ટી કહીએ છીએ. એડવાન્સ પાર્ટી નું કામ છે કે કેમ્પ શરૂ થતાં પહેલાં કોઈ પણ જગ્યા ઉપર જઈ અને ત્યાંની બધી વ્યવસ્થાઓ છે એને લાઇન અપ કરવી.
તો એવો કોઈ કોમન ચેકલિસ્ટ ના હોય કે જે બધી જગ્યાએ એપ્લિકેબલ હોય. પોઈન્ટ ટુ પોઈન્ટ એ બધી વસ્તુ વેરી થતી હોય. એમાં વેધરથી લઈને ટ્રેકનું ડિસ્ટન્સ કે કેટલા અવર્સમાં થાય છે, શેડ્યુલ કઈ રીતે બની શકે, ત્યાં કયા કયા પોઈન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે કે જ્યાં આપણા વોલેન્ટિયર્સ પાર્ટિસિપેટ કરી શકે, પોટેન્શિયલ રિસ્ક ફેક્ટર્સ કયા કયા છે, ત્યાં સુધીના જે કનેક્ટિવ રૂટ્સ છે એ કેવા છે, નિયરેસ્ટ હોસ્પિટલ્સ છે તો એ કઈ જગ્યાએ છે, એના અપ્રોચ કેવા છે, આ બધી વસ્તુ થતી હોય.
અને જ્યારે કેમ્પ સાઇટ તમે જ્યારે નવી સ્ટાર્ટ કરી હોય તો લોકલ્સ સાથે કેવા પ્રોબ્લેમ્સ તમારે ફેસ કરવા પડે?
લોકલ્સ હંમેશા સપોર્ટિવ હોય. કોઈ પણ સપોર્ટિવ લોકલ વગર કોઈ પણ કેમ્પ સાઇટ એક્ઝિસ્ટ ના કરી શકે.
કારણ કે લોકલ્સને પણ હમ હમ
દરેક જગ્યા ઉપર ઇન્વિન્સિબલની કોઈ પણ કેમ્પ સાઇટ હોય તો we are very lucky કે દરેક જગ્યાએ અમને કોઓપરેટિવ લોકલ સ્ટાફ મળેલો છે કે લોકલ પાર્ટનર્સ મળેલા છે. એ લોકો જે સ્પેસિફિક જગ્યાનું એટલું ધ્યાન રાખી શકે.
હમ હમ
Personally as a managing trustee, ઇન્વિન્સિબલની બધી આટલી કેમ્પ સાઇટ્સ છે તો વર્ષે એકાદ વખત ચક્કર મારવું પણ મુશ્કેલ હોય. ફોર એન એક્ઝામ્પલ, દ્વારકા છે તો દ્વારકા અહીંયાથી 400 કિલોમીટર્સ જ છે, પણ હું વર્ષે એક વખત માંડ જઈ શકું છું ત્યાં.
હમ
તો ઇન્વિન્સિબલ કોઈ ડાયરેક્ટ કંટ્રોલ ના રાખી શકે, પણ ઇન્વિન્સિબલ સાથે પાર્ટનર તરીકે જોડાયેલી એજન્સી હોય કે જે કંઈ ઇન્ડિવિજ્યુઅલ હોય કે જે લોકલ વેન્ડર્સ હોય, તો એ એક રિસ્પોન્સિબિલિટીથી આખી આખી વસ્તુને મેનેજ કરતા હોય અને એ બેઝિકલી એથિકલી જોડાયેલા હોય બધી એક્ટિવિટી સાથે.
મેનેજ કરે છે. Do like you believe in spirituality?
Yes, of course.
તો એક કોઈ આમ મેજિકલ ગોડ સેવિંગ એક્સપિરિયન્સ તમે ફેસ કર્યો હોય કે તમે કેમ્પ સાઇટ સાથે જોયો હોય?
ઘણી બધી વખત એવો ઇઝી, મતલબ જે કહેવાય ને કે સડન એસ્કેપ ટાઈપની વસ્તુઓ થઈ હોય કે તમને આ બધી વસ્તુ થઈ ગયા પછી એવું રિયલાઇઝ થાય કે આ વસ્તુ આ ટાઈમે મને રિયલાઇઝ ના થઈ હોત તો અત્યારે કોઈ મોટું મિસહેપન થઈ શકે. ઘણી બધી વખતે એવું બને છે અને ઘણી વખતે મતલબ ના સમજી શકાય એવી સિચ્યુએશનમાં ઇન્વિન્સિબલ બચ્યું છે. જેમ કે આ વર્ષની વાત કરીએ, આ વર્ષે જે મનાલીનો ફ્લડનો જે ઇસ્યુ હતો, તો લકીલી એ દિવસ, એ 2 દિવસ જ એવા હતા કે જે દિવસે અમારા કેમ્પ્સ નહોતા. અને જ્યારે ફ્લડનો ઇસ્યુ થયો એ ટાઈમે આપણો કેમ્પ છે એ લગભગ મતલબ એનાથી પહેલાં 200 કિલોમીટર પહેલાં રોકાઈ ગયેલો હતો. સો એને આપણે ઇઝીલી ડાયવર્ટ કરીને રિટર્ન કરી શક્યા.
હમ હમ હમ
સો this is something
A God saving,
કે જે એવું કહી શકાય કે લાઈક બચી ગયા એ રીતે.
ભગવાને બચાવ્યા. રાઈટ, ઓકે. એક કોઈ લેજેન્ડરી લર્નિંગ આપણે આ યુથ માટે ઇન્વિન્સિબલ શું આપે છે?
See, it is all about experiential learning. ઇન્વિન્સિબલની દરેક એક્ટિવિટીઝ જે છે એ એક્સપિરિયન્શિયલ લર્નિંગ બેઝડ છે. અમુક ઇનિશિયેટિવ્સ લાઈક નો ડ્રગ્સ કેમ્પેનના બધા ઇનિશિયેટિવ્સ છે એને છોડી દેતા દરેક વસ્તુ ફિઝિકલી વિથ હેન્ડ એક્સપિરિયન્સ કરી અને શીખવા મળતી વસ્તુઓ છે. એટલે હું એવું માનું છું કે યુથ માટે તો આ બધી વસ્તુઓ ઇમ્પોર્ટન્ટ જ છે, પણ કોઈ એવું સિંગલ વસ્તુ હાઇલાઇટ કરવી I don't think કે એ એટલું વાયબલ ગણાશે કે જેને એવું કહીએ કે this is the message from Invincible, કારણ કે ઇન્વિન્સિબલ 10 અલગ અલગ સેક્ટરમાં વર્ક કરે છે અને એ બધા સેક્ટર છે એ ખાલી ટ્રેકિંગ સાથે નથી જોડાયેલા. બની શકે કે અમુક અમુક પ્રોજેક્ટ છે એ કેમ્પિંગ અને એડવેન્ચર સાથે જોડાયેલા છે, but overall youth development is important. Important એ વસ્તુ છે કે the way western countries are training their youth, જે રીતે વેસ્ટર્ન કન્ટ્રીઝ કે ઇઝરાયલ જેવા કન્ટ્રીઝ એના યુથને ટ્રેન કરે છે, એની સામે એઝ અ કન્ટ્રી આપણે જે રીતે યુથને ટ્રેન કરીએ છીએ તો we are somewhere lagging. વધારે પોપ્યુલેશન એના માટે કદાચ રિસ્પોન્સિબલ છે, બની શકે છે વસ્તુ, પણ જે ટ્રેનિંગ, જે ઓપોર્ચ્યુનિટીઝ અને જે પ્લેટફોર્મ અધર કન્ટ્રીઝના સેમ એજના એ યંગ એજ ગ્રુપને મળે છે એ કદાચ આપણે નથી મળતો. એ આપણે ક્રિએટ કરવો પડશે, એ માહોલ પણ બનાવવો પડશે અને ધીરેથી ક્રિએટ પણ કરવું પડશે.
તમારી લાઈફમાં એક મેડિટેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે જ્યારે, કારણ કે માઉન્ટેન્સ ને મેડિટેશન સાથે ઘણું એક અલાઇન છે?
મેડિટેશન વિશે એવું કહી શકાય કે લાઈક મતલબ હું મારી કોઈ સ્પેસિફિક વસ્તુ નહીં કોટ કરતો આમાં. સ્વામી રામ કરીને એક બહુ અફેક્ટિવ પર્સનાલિટી છે.
હમ
એક બુક પણ છે, લાઈફ વિથ હિમાલયન યોગી કે એવું કંઈ નામ છે. તો એમાં એક સ્પેસિફિક ફ્રેઝ છે કે it is life between meditations. એટલે મેડિટેશન્સ વચ્ચેની જે લાઈફ છે કે જે તમે ઇફેક્ટિવલી યુઝ કરો છો એ ઇમ્પોર્ટન્ટ બને છે. એટલે મેડિટેશનને નોર્મલી કોઈ પણ પોડકાસ્ટમાં કે વર્બલી એ રીતે એક્સપ્લેન કરવું થોડું અઘરું છે, બટ હું એવું માનું છું કે એક એનર્જી ફ્લો જે અંદર રહેલો છે એનો ઇન્ચાર્જ તમે બની શકો તો કદાચ એ એનર્જીને વધારે સારી રીતે તમે ચેનલાઇઝ કરી શકો, એ વધારે સારી રીતે યુઝ કરી શકો. એના માટે મેડિટેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે. માઉન્ટેન સાથે મેડિટેશનને એટલા માટે વધારે ક્લોઝ સંબંધ છે કારણ કે માઉન્ટેન્સ ઉપર નોર્મલ હ્યુમન એનર્જીસ છે એ એન્ટેંગલ્ડ ના હોય. અગેન માઉન્ટેન્સ છે પિરામિડ્સ છે, તો કોઈ પણ પિરામિડ સ્ટ્રક્ચર હોય એનો એનર્જી ફ્લો જે છે એ એમનામ થ્રોબિંગ હોય, વધારે પાવરફુલ હોય. કોઈ પણ સમિટ ઉપર પહોંચી અને એક અલગ જ પ્રકારની શાંતિ કે એક અલગ જ પ્રકારની એક્સાઇટમેન્ટ ફીલ થાય, એનું રીઝન શું છે?
એનર્જી ફીલ થઈ જાય.
તો that reason is summit, because you are on the top of that pyramid.
Pyramid.
So meditating is not just closing eyes and sitting alone.
બટ માઉન્ટેન્સ અને મેડિટેશન્સની વાત કરીએ તો it is like પેલું રૂબરૂ વાળો એક્સપિરિયન્સ હોય. તમે માઉન્ટેન્સમાં હોય તો તમે તમારી સાથે હોય, તમારા અંદરથી જ તમે બહુ બધી વસ્તુઓ રિઝોલ્વ કરતા હોય અને એક વનનેસ ફીલ કરતા હોય. મેડિટેશન્સ અને માઉન્ટેન્સ એ રીતે જોવા જઈએ તો હાઈલી કનેક્ટેડ છે અને ઇમ્પોર્ટન્ટ તો છે જ.
કે લાસ્ટ ક્વેશ્ચન, યુથ માટે શું તમે ચાર મેસેજીસ આપશો એઝ ફોર your personal એક્સપિરિયન્સથી?
ત્રણ ચાર વસ્તુ એવી મને લાગે કે બધાએ કરવી જોઈએ. પહેલી વસ્તુ તો મેડિટેશન. દરેક માણસે મેડિટેશન સાયન્ટિફિકલી શીખવું જોઈએ અને લાઈફમાં પ્રેક્ટિસ કરવાની ટ્રાય કરવી જોઈએ. એ એક એવી વિન્ડો છે કે જેને જ્યાં સુધી તમે ખોલો નહીં ત્યાં સુધી તમને ખ્યાલ ના આવે કે વિન્ડોની બહાર શું છે, અને કોઈ તમને એ વસ્તુ એક્સપ્લેન ના કરી શકે કે તમારી સામે એ ઇમેજિન તમને ના કરાવી શકે કે what is outside of that window. એટલે meditation is one thing. Second, હું એવું માનું છું કે walking is a wonderful thing, hiking is a part of walking. પહેલાંના ટાઈમમાં પણ અલગ અલગ જગ્યાઓ પર જાત્રા કરવી, ચાલીને જવું, એનું બહુ ઇમ્પોર્ટન્સ હતું.
ઇમ્પોર્ટન્સ હતું.
અને એ જે ઇમ્પોર્ટન્સ હતું એની પાછળ સાયન્ટિફિક રીઝન છે કે તમે જ્યારે ચાલીને જાઓ ત્યારે તમારો સ્પાઇનલ કોર્ડ સ્ટ્રેટ હોય. When your spinal cord is straight and erect, એ સમયે તમારી ઇવેલ્યુએશનરી પ્રોસેસ છે એ વધારે સ્પીડી બને, તમારી થોટ પ્રોસેસ વધારે કોન્સન્ટ્રેટેડ બને. તો મને એવું લાગે છે કે વોકિંગની એક હેબિટ હોવી જોઈએ અને possibly time to time hiking જો થતું રહે તો ઓર વધારે સારું છે. થર્ડ, હેલ્થ માટે જીમ અને ફૂડ કરતાં પણ બેઝિક લાઈફસ્ટાઈલ ઉપર જો લોકો ફોકસ કરે તો છે એના કરતાં ખાસા વધારે ફિટ રહી શકે. અમુક વખતે નાના એવા ચેન્જીસ, પાણી જમતા પહેલાં પીવું કે જમીને પછી પીવું, પછી પીવું તો કેટલા ટાઈમ પછી પીવું, નાહવું તો જમ્યા પછી તરત ના નાહવું, કેમ ના નાહવું, આ બધા બેઝિક ક્વેશ્ચન્સ છે કે જે દરેક માણસે પોતાની જાતને પૂછવા જોઈએ. તો બેઝિક લાઈફસ્ટાઈલ ચેન્જીસ લાવી શકે. And fourth is a little bit missing thing, and it can be called as an old school thing, but ethics plays a vital role. Humans and other animals, Homo sapiens and all other species, એક જે ફંડામેન્ટલ વસ્તુ જે છે જેને આપણે કહીએ છીએ ડિસિપ્લિન. What is discipline? તો socially we have accepted some rules કે જે સોશિયલ ગ્રોથ માટે કે કોર્ડિયલ ગ્રોથ માટે ઇમ્પોર્ટન્ટ છે. એ ડિસિપ્લિન તો જ આવે જો માણસ અંદરથી એ વસ્તુને રિસ્પેક્ટ કરતો હોય. એ જે રિસ્પેક્ટ છે એને સીધી લેંગ્વેજમાં આપણે કહીએ એથિક્સ. તો એથિક્સ હોવું જરૂરી છે.